સાબરકાંઠાના હિંમતનગરમાં ડબલ મર્ડરની ઘટના. શહેરના રામનગર વિસ્તારમાં બની ડબલ મર્ડરની ઘટના. નિવૃત્ત પોલીસ કર્મીના ઘરે આવેલા અજાણ્યા શખ્સોએ બે પતિ પત્નીની કરી હત્યા. નિવૃત્ત પોલીસકર્મી અને તેમની પત્નીની હત્યા કરાઈ. તીક્ષ્ણ હથિયાર વડે આપવામાં આવ્યો ઘટનાને અંજામ. ધોળા દિવસે જ મર્ડરની ઘટના સામે આવતા કાયદો અને વ્યવસ્થા ઉપર અનેક સવાલ. ડીવાયએસપી એલસીબી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.